આખી થેલી ભરીને જવાનું છે અમારે, તો આ સુધી ઘેર નથી જવાનું, ભલે સવાર થઈ જાય.
બસ ભાઈ,
કેમ લાલભાઈ? પેલા હા દરિયામાં રેત રોકાવાની છે અમારે.
હા લો. હા ભાઈ,
જાઓ ભાઈ, આપણો વાણ ને લઈને જાઓ પાછા. હા ભાઈ, મોટો ટાઈગર આવ્યો છે આમ જો.
કાંટો લગાડી દઈને
હે,
જોજે હો ને કે દેહ નાખોડામાં.
આનો કાંટો લાગી જાય.
લે
વાણ તો માથે પીડ્યું ભાઈ, કાંઈ એટલે કાંઈ આવ્યું નહીં, એક કઈ કાંઈ વસ્તુ નહીં આવી. હા, હવે નાસ્તો કરવા બે જ જાય એમ બધા. પછી હવે કંડાળી ઢળવાની છે. કંડાળી કે વેડી?
રેડી.
લાલભાઈ આજકાલ આવ્યો કે કઈ?
હા, આવ્યો ભાઈ, કિસલા આવ્યા,
જો ભાઈ, આજકાલ માલ આવ્યો ઝાઝો આમ જો.
કિસલા આવ્યા, ઝીંગા આવ્યા, ત્રણ ચાર કિસલા આવ્યા.
વાવ
એટલા ઝીંગા મેં કઈ નથી કર્યું.
એ પીવે પાણી પીવાનું થોડું હાલે. એટલે ઝીંગા કઈ વાવા અમે
વાવ, આદણ જો ભાઈ, આદણ માલ આવ્યો ઝાઝો.
બાકી આમ રહી ગયો મારે કોઈ નહીં રાખતો.
ખાવું જ મારે એમ કહું. જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ મિત્રો તમને વિડીયો છે ને આવો જિંદગીમાં મેં કોઈ દી નથી જોયું, પણ તમે કદાચ તો તમે જોયું હોય, પણ મેં નથી જોયું એવો તમને આજ વિડીયો બતાવવાનો છું. હકીકતમાં શું થાય નહીં કંઈ ખબર નથી. આજ તમને આમ અલગ જ પ્રકાર આખો વ્લોગ જોવા મળશે. અત્યારે આવ્યો છું હું દરિયે ને અહીંયા અમે આજ ખાડી દરિયે આવ્યા ને આપણે લા. તો અત્યારે અમે છે ને મચ્છી પકડવા આવ્યા છે.
હા ભાઈ, હા
હું તો ખાતો નથી, પણ અમારે આ લાલભાઈ ને બધા ખાય છે. જો મારે એક આ લાલભાઈ છે,
એ બરે
આ ખાડીનું મેન કારીગર. પછી અમારે મુકેશભાઈ, આ બધા એને છે ને આ લાલભાઈ શીખવેડ્યું છે. ઓલા બીજા મુકેશભાઈ ક્યાં જા
બીજા મુકેશભાઈ આમ ગયા આવે
પીપી કરવા જા. તો ફેમિલી તો અત્યારે અમારે આને શું કહેવાય લાવ,
એને કે રેડી રેડી લઈને આડી જવાનું છે દરિયામાં.
તો આ વેડી છે અત્યારે ચાર કરીએ.
અહીંયા
હા, દરિયામાં નાખવાની છે અમારે, ઢહડવાની છે. પછી કેસલા પકડવાની છે.
ઝીંગા બીંગા આવે
મોગલ ડાયરીને રામ રામ. હવે અમે વેડી તૈયાર કરી અને દરિયામાં જઈએ છે.
હા, કેસલા પકડી એમને કેસલા પકડીને બતાવી કે નહીં બતાવી?
હા, બતાવશું.
નહીં, એ કોમેન્ટ કરે તો જોવા મળશે.
હા,
નહીં બતાવી દે. આજ કેસલા કેમ પકડે ને એ આડી
નહીં.
ઝીંગા બતાવશું અમે.
બતાવવાની છે. પછી આમાં ઝીંગા આવશે ને એ બતાવવાના છે.
હવે હું ટોપી પહેરી લઉં.
તો આજનો વ્લોગ બહુ જોરદાર આવવાનો છે, તો છેલ્લે સુધી રહેજો કન્ટિન્યુ. હવે દરિયામાં હું જાઉં છું બધાને હારવાર.
હાલ
આપણે કઈ આવડતું નથી, ખાતુંય નથી, પણ ખાલી મોજથી તમારા માટે થઈને આજ વિડીયો બનાવવા હાટું થઈને જ હું અહીં આવ્યો.
એ એ વિડીયો આમ આમ લે લીધો નાગો બતાવું
હે કાઢી નાખો.
એમ નથી કરવું.
સારું હાલો, કન્ટિન્યુ જોતા રહેજો. આજનો વિડીયો છે ને યાર આમ અલગ જ પ્રકારનો થવાનો છે. મને તો ખબર જ નથી કઈ રીતે પકડે ઈ. હું સ્પેશિયલ છે ને જોવા જ આવ્યો છું ને આમ તો તમારા માટે થઈને જ આવ્યો છું. તમે ટાઇટલ થંબનેલ જોયું છે, તમને ખબર તો પડી જ ગઈ કે આ દરિયાનો વ્લોગ આવશે. આપણો વ્લોગ એ આજ અહીંથી ચાલુ થયો છે.
સત્ય સત્ય આવો છે ને બનાવના થઈને અહીંથી નહીં આવતો અહીં ફાટકી પછાડી કે દીધા ભાઈ.
અમારે કંડાળી કહેવાય, વેડી વેડી આડી હરખી ફીટ થઈ જાય ને એટલે પછી ડાયરેક્ટ દરિયામાં. કપડાં બદલાવ નાખ્યા ભાઈ તમે?
હા ભાઈ,
હવે કેટલીક વાર છે હજી? અમારે ચાર થાય છે બધું. હજી અમારા બે ખેલાડી તો આવે છે, એ હજી ગાડી લઈને પાછળ છે, અમારા અલ્પેશભાઈ ને પરેશભાઈ. આજનો વિડીયો આમ તાકાતથી બનાવવાનો છે, ઝીંગા હોતો.
ઝીંગા બતાવવાના છે, આમ રિયલ ઝીંગા કેમ પકડે એમ. હવે ભાઈ આપણે હતી હવે છે ને પાયતા ચડાવી દીધા છે, અમારી ભાષામાં અમે પાયતા કહીએ છીએ. ને હવે આ એક ફિરંગી આમ છે ને બે ફિરંગી આમ છે. હવે બત્તી રાખજે ભાઈ. દરિયા વાણ લૂંટવા આવ્યા છે કોટડાના કોળી. આવ્યું કે લાવ લાવ ભાઈ બત્તી લાવ. ઓય ટાઢું બહુ લાગ્યા. એક દિવસ હજી તમે આ વિડીયોમાં જો સારો તમારો બધાનો સપોર્ટ રહ્યો તો અમે છે ને હજી એક દિવસ છે ને ખાડીએ જાય, હું ખાડીએ જઈને એનો સ્પેશિયલ તમને વિડીયો બતાવ્યો સ્પેશિયલ. કે ભાઈ આ વિડીયોમાં સારો તમારો સપોર્ટ મળ્યો ને તો તો હું જાઉં છું દરિયામાં. એટલે તો પાણી આવી જ ગયું છે. તો અમારા ફિરંગીઓ અહીંયા વાણને લૂંટે છે, એક અહીંયા છે એક અહીંયા છે. આગળ હું હું આવે એ પછી આપણે ખબર પડે ભાઈ કઈ પ્રમાણે હોય એ. મારે તમારા હાટુથી જોઉં હું એ કપડાં બગાડું છું. બાકી તો મેં મારી જિંદગીમાં ખાધું નથી, હું ખાતોય નથી. મોજ આવી ગયા વીડિયો બનાવવા હાટું તો એટલે આવ્યો છું. મેં શર્ટ કાઢી નાખ્યો. ફિરંગી વાણને લઈને આવ્યા કે આવે તો ખરા. બે માણસો આમે પકડે હે. ક્યાં આમ આગળ કે એ તો મૂકેલા છે ને, એ તો ઝાડ છે સામે. હા તમારા ફિરંગી કોટડાના કોળી પણ વાણને લૂંટવું જ તો ખરું કા, આજ મૂકવાનું થતું નથી.
હા, તો નાવાનું ટાઈટ કરી ગયું.
જો ભાઈ કેમ ઢળે જો, એમનેમ થોડા માછલા થોડા એમનેમ આવે કા લાલભાઈ?
હે નાવાનું ટાઈટ આમ બળ કરવાનું.
હે લાલભાઈ, માછલા થોડા એમનેમ આવે, તઈ માછલા ભાળે.
હા, મેચલા તો આમ ખવાય, મેચલામાં કઈ હેલું નથી ખાવાનું.
તો પછી આમાં ભાઈ ટાઈટ ખાવી પડે તઈ માછલું એને એ મેણ ભાળે.
તો આખો દી જાવ
હવે થોડુંક ઢળી લેવા દઉં, પછી પછી છે ને બારું કાઢે ને બારું કાઢે પછી તમને બતાવું.
ઓય વઈ જાય થોડું ભેગું થઈ જાય.
નિષ્ફળ આવે થયું હોય એવું લાગે છે.
હા બાપુ, એવું
નિષ્ફળ ગયું વાણ તો માથે પીડ્યું ભાઈ, કાંઈ એટલે કાંઈ આવ્યું નહીં, એક કઈ વસ્તુ નહીં આવી. હા
અરે માં સામુંડાની સજા લઈને આવ્યો મિયા.
ધજા લઈને આવ્યું એટલે એ એવી ધજા કોણે નાખી દીધી?
માં સામુંડાની જો
આ દરિયામાં નાખે આમ જોવું ભાઈ, આવી ધજા નાખોમાં મારા વાલા પાપ લાગે કામું કા.
પાપ લાગે હો ભાઈ.
એ તો વાત છે.
આવે છે? હે, આવે છે.
હા કાંઈ ન આવ્યું એલા.
આવ્યા એલા બધે.
આવ્યા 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 ભાઈ આવ્યા.
હા ભાઈ બોલો ને.
અચ્છા આવ્યું હો, થોડુંક આવ્યું.
સારું હો,
હા હા હા, ઝીંગા આવ્યા.
પેલી તો નથી લા,
આવું છે
ઓ ભાઈ ઝીંગા આવી જશે થોડાક એવા. હજી તો ઢહડવાનું બાકી છે. પેલી પેલો જ હતો ફેરવા મારે.
પેલી જ નથી લેવો.
હે હાથમાં
એ તો વાંધો છે ને.
લઈ આવો.
લઈ લે,
હાલી હાથમાં લઈ લો.
લેતો તા ના પછી ના નાખ દેજે.
તો કઈ જાય
આ એક જીવતી કિસલી જેડી છે.
એ છે જોદાય આમ આમ જોદાય.
તો જાય ગેલેરિયા પેલા ઓલા
હેડ જો ભાગી જો ભાગી જો ભાગી.
અહીંયા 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 તમે ના રેડી તો કરો.
આ શું કહેવાય, ડેડરિયું? એલા આલ્યો ઓલી તો ગઈ,
હાલો આવ્યું થઈ ગયું. હાલો આડી ખાવાનું તીજ જ કરવાનું ભેગું કરવું છે ભાઈ, એટલું એટલું કરીને
એમની ઓલી તો વહી ગઈ. હે ઓલી ડેડરિયું તો ભાગી ગયું.
બાબરાનો. હાલો તમે હવે આજે ગાડી દઈને આવો, અમે ના જઈએ.
અમે આવી જા
ગામ ઝીંગો પડી ગયો.
હજી એક અહીંયા હતું કોકરા જેવું કાંક,
નહીં નથી જતું.
અહીં તરત ઝીંગો લઈ લે મોટો બધો.
એકય નથી મૂકતા હો.
જો ભાઈ ઝીંગા જો.
એવો ભાઈ એટલા ઝીંગા આવ્યા છે.
મહેનત નું છે.
આ મહેનતનું પેલું વાણ.
હા
ક્યાં એક
ઓલાની હિસાબે અમારે લાંબુ અટકો લેવો પડે. ઘડીએ ઘડીએ કાઢ્યા કરે જોવું કેટલા છે.
ફેમિલી હવે અમારું બીજું વાણ આવી ગયું છે. બીજા વાણમાં કેટલું આવ્યું એ તમને બતાવીએ. પેલા ઓલા ભાઈનું એ થોડુંક બીજા ભાઈ હતા, હવે અમારું વાણ આવ્યું. આ બતાવો આપણે
વચ્ચે તો કરેલા મોવાળો બધું ખવાઈ ગયું.
આ વાણમાં શું આવ્યું કે બે કે આવ્યા ભાઈ.
ઝીંગા આવ્યા ને બે બેક નથી, બેક નથી
હે એવું છે. આવ્યું હો ભાઈ, આજકાલ રાજુ આવ્યું.
હું બે જ આવ્યા છે
કાકરા રાજા લઈને આવ્યા.
આમાં નાખો
હવે ભાઈ આપણા હાથમાં ઝીંગા આવી ગયા છે, આપણે ખાવાના છે આડે તાજે તાજા. પેલા અટાણે ભેગા કરી આમાં કેટલાક થાય પછી ખબર પડે ને, ખાઈ પછી.
ઓરાય ને દરિયો ઓરાય ને તો બસ ભાઈ
આખી ઠેલી ભરીને જવાનું છે અમારે, તો આ સુધી ઘેર નથી જવાનું, ભલે સવાર થઈ જાય. કેમ લાલભાઈ ભેગા?
આ લ્યો.
હા ભાઈ હા, સવાર સુધી અહીંયા અમારે છે ને ભેગું કરવાનું છે, બાકી છે ને ઘેર નથી જવાનું થતું.
હા હા સવાર લગી હતા ઝીંગા જ મારવા.
આ તો આખી ઠેલી ભરીને જવાનું છે, તો આ સુધી નથી જવાનું. ઠેલી ભરાય જાય પછી ઘેર જવાનું. બાકી દરિયામાં રેત રોકાવાનું છે અમારે. જાઓ ભાઈ આપણો વાણ ને લઈને જાઓ પાછા.
ચાલો ભાઈ આમ કરો તો બધી કરો તો પાણો છે
આવું છે. હવે ત્રીજી અમારો ત્રીજો ફેરો આવ્યો છે. અમારો કોટડા નો કોળી વાણ લૂંટીને આવ્યો છે ત્રીજી વાર. આજકાલ થોડુંક વધારે આવ્યું છે, તમને બતાવીએ આમ.
વધારે નથી આવ્યું, વધારે નથી આવ્યું,
હે નથી આવ્યું?
ટાઈગર ભાઈ આવ્યા.
અમારા ટાઈગર ભાઈ આવ્યા છે.
વધારે નથી કે
અમારા ટાઈગર જો, હા મોટો ટાઈગર આવ્યો હે, મોટો ટાઈગર આવ્યો આમ જો.
મતલબમાં ઝીંગો આવી ગયો.
વાવ પકડવાને. હા ભાઈ મોટો ટાઈગર આવ્યો છે આમ જો.
કાંટો લગાડી દઈને
હે
જોઈ જવો ને કે દે નાખોડામાં.
આનો કાંટો લાગી જાય,
નથી
એ
આવા બધા આવે ને તો મજા આવે.
બાપ દુઃખી હતી પછી
એવું છે.
અહીંયા હોય તો અહીં.
જઈ અહીંયા એ ઉડીને આવે.
એવું છે
આ તો આ કાઢીએ તો એવડે એવડે હોય.
હે, એ ભાઈ ખબર ન પડે મને.
અહીંયા એક કાંટો ને કાંઈ
ટાઈગર પણ જોરદાર છે હો, એવા બધા ટાઈગર આવે તો મેળ આવી જાય. હા
તો મને સવારે ને ખોલી લે.
ઠંડી ભાઈ બહુ લાગે છે, ફૂલે ફૂલ ટાઈટ વાય છે.
ઠંડી તો લાગે ને ભાઈ.
ટાટ ભાઈ આગળ એમ ટાટ હોત તમારે ઉડાડી દે ઘડીક ખમો.
આવું એ તો મજા આવે કે
તાપ બાપ બધું કરી બાકા પીડ્યું આપણી પાસે.
બે પીડે
લાકડા બાકા લાકડા લાકડા લઈ આવીએ.
અમે બબલાય મેં કહેવા છે, પણ અમારે અલ્પેશભાઈ આવી જાય પછી થાય. બબલાને બધું આવે છે, પણ અમારે હજી ટુકડી પાછળ છે. તો ફેમિલી હવે છે ને અત્યારે બહુ ટાઈટ હોય છે ને તો અમે તાપ કરીએ છીએ. બધાના સપલા પનોતી વીણી વીણીને ભેગું કર્યું છે. અમે જો જો હજી પનોતી વીણી વીણીને લાવે છે ને અત્યારે અમે તાપ કરીએ ને તો કાંઈક મજા આવે ઘડી.
આ કઈ લાકડા કઈ લેવો ને
અમારા બબલા હજી આવ્યા નથી, એમાં બધું અટક્યું છે. હવે હવે મજા આવે ને?
હવે નહીં મજા આવે.
નહીં મજા આવે કેમ? હવે
માલ
હવે કાઢીએ ભાગીએ હવે.
જા
માલ કઈ નથી આવતો ને,
માલ પડતો નથી ભાઈ, અમારે તાપ કરવો પડ્યો પણ માલ નથી પડતો.
માલ આવતો નથી ને લોસા કે
હવે આમાં અંદર જવાય ને દરિયામાં પણ
અંદર હજી પાણા આવી જાય,
એવું છે.
અંદર જવાય એમ નથી, અંદર નથી જવાય એમ દરિયામાં.
માલ બહુ ઓછો આવે છે ભાઈ, એટલે થોડોક દરિયો હજી ઓલું કે ઓવેર નથી થયો હજી, થોડોક ઓવેર થઈ જાય ને પછી કાંઈક મજા આવે એમ. પેલા ઓવેર થાય તો કાંઈક થાય.
ઝાડ બારમાં કઈ નહીં આવે.
અમે અહીંયા કેવી રીતે બધા માછલા પકડે ને એ તમને બતાવું છું.
અહીં બે જાય સાઈડમાં,
આ તમારા હાટું થઈ ને અહીંયા આવ્યો છું, બાકી તો આપણે કંઈ ખાતા નથી ભાઈ.
એમાં અત્યારે કાંઈ ન હોય. કાંઈ ન હોય. કોણે કીધું? હું કોણ
એક લાઈક કરી દેજો વિડીયોને, હજી બહુ સારું સારું આવશે.
મેપતા તો હોય ને, એક એક બધી વસ્તુ બધું ભેગું કરે, કે એક ધારું થોડું બધું એકમાં પડી જાય.
હજી તો શું થાય આગળ એ કંઈ આપણે કંઈ ખબર નથી, પણ તમે કન્ટિન્યુ જોતા રહેજો.
એવી ધારું તો કિક
હવે અમારા અમારા માણસો આવી જશે ભાઈ, તો ગાડી લઈને આવ્યો અલ્પેશ કુમારને. તો ભાઈ હવે તો અમારો નાસ્તો આવી ગયો છે, નાસ્તો લઈને આવ્યા છે અપોન પરો બી.
બધાયમાં હું ગડી
હવે નાસ્તો કરવા બે જ જાય એમ બધા. પછી હવે કંડાળી ઢળવાની છે. કંડાળી કે વેડી?
રેડી
વેડી. પેલા આમ નાસ્તો કરી લઈ ગાય ગા, પછી જવાનું છે આમ કેડ કેડ સુધી, માથોડી ઢગ પાણી હોય ને એમાં જવાનું. હું નહીં જાવ, હા જાય બધા.
ચાર ભૂખડ અહીં વાટ જોઈને બેહા, ચાર ભૂખડ અહીં વાટ જોઈને બેહા.
હે અમે તારી વાટે જ હતા, તું આવ્યો એટલે અમે કહ્યું ને બે હાથ. કાલ લાલભાઈ
ગયું ને. હા, નાસ્તાની માટે હતો.
નાસ્તો કરી લઈ પેલા. હવે ફેમિલી હવે નાસ્તો કરી લીધો છે ને પાછા અમે લાગી જશે અમારું વાણ પાછું અત્યારે.
હું ઉતરો છું જો આને ઝીંગા હું નો આવે.
હવે હવે અમારે મુકેશભાઈ જવાના છે.
ઝીંગા ઝીંગા કર્યું ને કરે.
આવ્યું કે લાલભાઈ આજકાલ આવ્યું કે કઈ?
હા, પિછલા આવ્યો ભાઈ, પિછલા આવ્યા,
જોઉં ભાઈ આજકાલ માલ આવ્યો ઝાઝો આમ જોઉં.
પિછલા આવ્યા, ઝીંગા આવ્યા, ત્રણ ચાર પિછલા આવ્યા.
વાવ ઉભો રે,
બે બી દાણે એમાં કઈ નહીં હોય.
બે બે નતો એલા.
લોક ચાલુ છે.
બી બી ને મારું ટી શર્ટ પેલું વાળી હું
આદણ ખજાનો લાવ્યા એમ આવી ગયું કે કઈ? <laughs> નહીં આવ્યું હો, આદણ આવ્યું આવ્યું હો ભાઈ, ખોટું ન કહેવાય, આવ્યું આદણ આવ્યું પણ. અમારે અપુડીને આને એકવાર મોકલો હવે અપુડીને.
આસકેલે આવ્યા આવ્યા કે નહીં લાલભાઈ? આસકેલે
મેં જોઈ લે.
હમ આસકેલે આવ્યા.
આનથી થોડું ના દેખાય.
મુકેશભાઈ ક્યાં વયા ગયા આપડા?
એટલા જઈને અમે કયું નહીં કરે.
એ પીવે પાણી પીવાનું થોડું હાલે. એટલે ઝીંગા કઈ વાવા મેં
વાવ, આદણ જો ભાઈ, આદણ માલ આવ્યો રાજો.
બાકી આમ રહી ગયો બાર કોઈ નહીં રાખતો. માલ જાજો આવ્યો પણ અહીંયા સાધન
આમ જો હજી તો આમ હોય, આમ જો હેઠે આ ખોલું ફેર્યું હોય
હમ
હા, એલા પડતા જાય.
છે, એક તાંગળ એક ઝીંગા છે.
છે છે આસકેલ આવ્યું.
હવે અંદર જવાનું છે. આવું તમારે કે
એટલે પાણી એટલે પાણી હોય ને એટલે આડી ઝીંગા.
હમ
આ લેંગા લેંગા કેટલા લગી ભાઈ?
બહાર નીકળી તો ટાઢ હોય.
એટલું એટલું પાણી છે, એટલું એટલું જ ચાલો.
એટલે એટલે થાય આમ જો સાચે સાચે
એના એના મુખ્ય ગાલ થતી
ના કાંઈ ન હોય એટલે ભેંગા
એના વગર ગાલતા થાય પચીસ રૂપિયા.
બત્રીસ છે ઓલા પણ બત્રીસ છે નાથી કરી દે.
હલપા છે એમ.
હળપાયથી નહીં, વસાળે હાથ આ બાજુ છે ને હાથ આ બાજુ છે ને વસાળે છે રાણી.
હા હા વસાળે બાપા વેજમાં બે બે વેજમાં સાટી
કેમ હું તો રેલ લઈને હન નથી.
તો ભાઈ અમારે વેડી વેડી ફાટી ગઈ છે.
ઝીંગા આવે તાણે અમે રેબડીમાં ચડી ગડી ગયા.
હવે અમારે જવાનું છે ઘરે. હવે કેટલું મચ્છી આવ્યું તમને બતાવીએ અમે. ક્યાં છે આપણી ઠેલી? કોટડા ને કોળી બધા આવ્યા, પણ બધું ફાડીને આવ્યા.
પેલા હું ઉતરી ગયો તો ફાટે થઈ નહીં, કાંઈ ન થાય.
હા, બે જાથા સાહેબ જાથા તે ફાડીને વહી આવ્યા બધી વેડીની તો જધી નાખી.
એવું આને નાને વેર થાય પરાણ
ઓલી ઠેલી લેતા તો એલા,
રેડી પડે દિલથી ઢેડી લ્યો, કાંઈ
હમ
ઠેલી લેતા.
ઘટે નહીં.
બે તમે અજાણ્યા જતા કે નહીં? એટલે પાણામાં સડી ગયો.
હવે મારું શાક તમને બતાવી દઈએ અમારે કેટલું આવ્યું છે એ.
ચાર ત્રણ કેમ? ત્રણ તો અમે લઈને આવ્યા લાલભાઈ બે હતા.
લાલભાઈ બતાવે શાક.
પાછા ઈ કે એમ બે લેવા
વેડી ફાટી ગઈ, બાકી તો હજી અમારે હજી હાંકવાની હતી.
તો તો હજી હું ન આવું
કેટલું આવ્યું છે? ઓહો હો હો હો, સાદું થઈ ગયું. હે, પ્યોર આવે દેશી.
થઈ જાય હું સાહેબ
હા ગમે છે હું.
હે,
હા ગયું છે
આવી છે કછલી, એક કછલી બતાડી લીંગાવાળી છે.
ખોટી જાય હવે ડોય તારી એ ગાંડી ઉતરી ઉતરી હવે રાજુ હોઈ ગયો
લાલ ઝીંગો
જો ભાઈ ઝીંગો આવ્યો છે, એક ઝીંગો, એક જ મોટો આવ્યો. કેટલા? ચાર આવ્યા, ચાર ઝીંગા મોટા આવ્યા ખાલી.
ગોતું છે, ઝીંગા જ ગોતું છે.
હાલો હાલો હાલો, મજા આવી, હેકીને ખાઈ જાવ.
પાણી લાવો લાલભાઈ, આમાં નાખો ની ભઠ્ઠામાં.
લેકિન ખાઈ જાવ ખબર.
નહીં હવે
ચાલો ભાઈ હવે જાય છે અમે ઘરે. હવે કેમ કે ભેગું નહીં થાય, વેડી તૂટી ગઈ અમારી. કા લાલભાઈ?
હાલો હાલો, વેડી ફાટી ગયો, જાય ઘેર.
હા, હવે તો અમે જાય છે ઘરે. બધી પાર્ટી આવે છે.
તરત થઈ ગઈ, તરત લાગી ગયો ગાડીને.
આપણી ગાડી ભાઈ આવી જ જશે, અપોની લઈને આવ્યા હતા. હવે હાલો ઘરે ભાગીએ હવે, કેમ કે
લઈ જાઓ.
જાઓ ના.
વેડી તૂટી ગઈ એટલે હવે કઈ મેળ ખાહે.
ચલે અપુડી. હાલો ભાઈ, હવે ઘરે જઈને મળું ડાયરેક્ટ. તો ફેમિલી હવે ઘરે આવી ગયો છું ને અત્યારે હજી ખાવાનું બાકી છે, તો હું પહેલાં ખાવું જોઈએ, થોડી તો હોઈ જશે. સાગો છો કે? ઓ મેડમજી, મેડમજી, હોય, ગુડ મોર્નિંગ. ઓ અવર થઈ ગયું, ઊભી થા. લે કંગણેશ તો જો અવર થઈ ગયું, એટલે ઊભી થા. લે હું ખાવું છું, મને ખાવા તો દે. હે હું ખાવું છે મારે એમ કહું. લે ખાવા તો દે. હે ઊભી થા, ખાવા દે. હે
આટલું કાઢ.
કે સમજાતો ને હાડલો કાઢી નાખો એમ. હા પણ હું ભલે ને કાઢી નાખું, એમ ક્યાં વિડીયોમાં લઈ જતા. હાલ તો ખાવા આપ. આપેશ કે તું આપ નહીં, તું આપ. ઊભી થાલ થાસ કે થાની. હાલો ભાઈ, હવે હું પેલા જમી લઉં. જમવામાં બનાવ્યા છે ભાત છે અને દૂધીનું શાક છે અને રોટલી છે. તો હાલો બધા જમવા રાતના બાર વાગે.